નમસ્કાર દર્શક મિત્રો, આજના ગુજરાતના 10 મોટા સમાચાર જોઈએ તો વરસાદના વિરામ બાદ અરવલ્લીમાં હવે તીડે આતંક મચાવ્યો છે. મેઘરજના ગ્રામ્ય વિસ્તારમાં તીડે તરખાટ મચાવી દીધો છે. મેઘરજ સહિત જીતપુર, ખાખરિયા, ઈસરી, ખોમાપુર જેવા અરવલ્લીના અનેક ગામોમાં આ જંતુઓ ખેડૂતો સહિત ગ્રામ્યજનોને પરેશાન કરી મૂક્યા છે. તીડથી ખેતી પાકમાં પણ વ્યાપક નુકસાન થવાની સંભાવના છે. આગળના સમાચાર જોઈએ તો વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાને લઈને તૈયારીઓ પૂરજોશોરથી થઈ રહી છે. અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાને લઈને મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રદ્ધાળુઓ માટે વીમા કવચની પૂરું પાડવા તૈયારી કરી છે. યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળા સંદર્ભે આવનારા લાખો માઈ ભક્તોની જાનમાલની ખાસ સુરક્ષા અંગે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા વીમો લેવામાં આવ્યો છે. આગામી 12 સપ્ટેમ્બરથી શરૂ થવા જઈ રહેલા ભાદરવી પૂનમના મેળામાં અંબાજી ધામથી 20 કિલોમીટરના વિસ્તારમાં જો કોઈ માનવ સર્જિત કે કુદરતી હોનારતની ઘટના બને તો યાત્રિકોને વીમાનો લાભ મળી શકે છે, જેના માટે મંદિર ટ્રસ્ટે કરોડો રૂપિયાની રકમનો વીમો ઉતરાવ્યો છે. વીમાની રકમ અસરગ્રસ્ત વ્યક્તિની ઉંમર અને તેનો પગાર ધોરણના અનુસાર નક્કી કરવામાં આવી છે. ગુજરાતમાં ગત સપ્તાહ દરમિયાન અત્યંત ભારે વરસાદ વરસ્યો હતો. છેલ્લા 3-4 દિવસથી વરસાદે જાણે વિરામ લીધો હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. તેને કારણે રાજ્યનું મહત્તમ તાપમાન પણ વધી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓથી વરસાદની શરૂઆત થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં આગામી 5 દિવસ રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં આજે 1 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. ત્યારબાદના 4 દિવસ દરમિયાન વિવિધ જિલ્લાઓમાં ક્યાંક ઓરેન્જ તો ક્યાંક યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે રાજ્યના 11 જિલ્લામાં યલો એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. કોલકાતામાં જુનિયર ડોક્ટર પર રેપ મર્ડર કેસના વિરોધમાં હડતાલ પર ઉતરેલા રાજ્યભરના રેસિડેન્ટ ડોક્ટરો વધુ એકવાર હડતાલ પર ઉતરવાની તૈયારીમાં છે. આ વખતે રેસિડેન્ટ ડોક્ટરોએ સ્ટાઇપેન્ડ મામલે સોમવારથી હડતાલ પર ઉતરશે. આ હડતાલ દરમિયાન રેસિડેન્ટ ડોક્ટરો ઇમરજન્સી સહિતની તમામ સેવાઓથી અળગા રહેશે. તેઓ સરકાર સામે આક્રોશ વ્યક્ત કરતા કહે છે કે દર 3 વર્ષે સ્ટાઇપેન્ડ વધારવાનું હોય છે, પરંતુ હવેથી 5 વર્ષે વધારવાનો નિર્ણય કર્યો છે, જેનો અમે વિરોધ કરી રહ્યા છીએ. તેમજ સ્ટાઇપેન્ડ પણ 40%ને બદલે માત્ર 20% જ વધાર્યું છે, જેથી અમે આવતીકાલથી હડતાલ પર ઉતરીએ છીએ. માધુપુરા ક્રિકેટ સટ્ટાકાંડમાં પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દુબઈના બુકી દીપક ઠક્કરની ધરપકડ કરી છે. આ મામલે ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું કે રેડ કોર્નરની નોટિસને આધારે એસએમસીના વડા નિર્લિપ્ત રાય જાતે દુબઈ જઈ અને બુકીની ધરપકડ કરી છે. આરોપીને ભારત પરત લાવવા માટે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયની સાથે ડીવાયએસપી કેટી કામરિયા અને પીઆઈ આરજી ખાંટ પણ દુબઈ ગયા હતા. આ કેસમાં અગાઉ પીઆઈ તરલ ભટ્ટની પણ ધરપકડ થઈ ચૂકી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ બાદ તારાજી સર્જાઈ છે. ભારે વરસાદને કારણે ઘણો પાક નષ્ટ પામ્યો છે. ત્યારે હવે વરસાદ બાદ દક્ષિણ ગુજરાતમાં સફેદ માખીના ઉપદ્રવના કારણે ખેડૂતોના પાકમાં ભારે નુકસાન થયું છે. ખેડૂતોના મોટાભાગના પાક નષ્ટ થઈ જતા હવે સુરત ખેડૂત આગેવાને સરકાર સામે સહાયની માંગ કરવી પડી છે.